સુરત શહેર અને જિલ્લામાં કોરોનાના કેસોમાં નજીવો વધારો થયો છે અને કોરોનાની માત આપનાર દર્દીઓની સંખ્યા સ્થિર રહેતા એક્ટિવ કેસમાં વધારો થવા પામ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ ગુરુવારે સુરત શહેરમાં ત્રણ, જ્યારે જિલ્લામાં એક પણ નહીં, આમ કુલ માત્ર ત્રણ જ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર ચારસો સત્યાસી થયો છે. તો કોરોનાથી સુરત જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃતાંક બે હજાર એકસો ચૌદ છે. સુરત શહેરમાંથી ચાર અને જિલ્લામાં એક પણ નહીં, એમ કુલ ચાર દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર ત્રણસો બે થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા એકોતેર છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર ત્રણસો ચોરાણું કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર ત્રાણું કોરોના પોઝિટિવ કેસમાં ચારસો પંચ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર સાતસો દસ અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર પાંચસો બાણું દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે.